મિત્રો, પંચમહાલ જિલ્લામાં 51 શક્તિપીઠોમાંનું એક શક્તિપીઠ પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ આવેલું છે, જ્યાં પાવાગઢના ઊંચા શિખર ઉપર જગતજનની મા મહાકાળી હાજરા હાજર બિરાજમાન છે. અને અહીંયા ચૈત્ર નવરાત્રિ અને આસો નવરાત્રિ દરમિયાન દેશભરમાંથી અને ગુજરાતના ખૂને ખૂનેથી લાખો શ્રદ્ધાળુઓ માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડે છે. તો મિત્રો, હાલ આસો નવરાત્રિ ચાલી રહી છે અને આસો નવરાત્રિ દરમિયાન પાવાગઢની અંદર તમે ભક્તોની ભીડ પણ જોઈ શકો છો. તો મિત્રો, કંઈક આ રીતનો માહોલ તમને પાવાગઢની અંદર જોવા મળવાનો છે.
તે કાન ઘોડા ખેલવે રે વન રાવણ.
તો નમસ્કાર દર્શક મિત્રો, જય માતાજી. સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મિત્રો, હાલ માતાજીની આસો નવરાત્રી ચાલી રહી છે અને આસો નવરાત્રી દરમિયાન પાવાગઢની અંદર હજારો લોકો માતાજીના દર્શન કરવા માટે આવતા હોય છે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ પાવાગઢમાં મહાકાળી માતાજીના દર્શન કરવા માટે. તો મિત્રો, આજના વિડીયોની અંદર હું તમને મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરાવીશ અને અહીંયા આસો નવરાત્રી દરમિયાન અહીંયા કેવો માહોલ છે અને અહીંયાનો કેવો વ્યૂ છે તેની સંપૂર્ણ માહિતી આજના વિડીયોની અંદર આપીશ. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો અને વિડીયો પૂરો જોજો. તો ચાલો મિત્રો, કરીએ આજના વિડીયોની શરૂઆત. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહેજો. મિત્રો, તમે આસો નવરાત્રીમાં પાવાગઢ આવો છો તો તમને પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી જવા માટે અહીંયા સરકારી બસની સુવિધા મળી રહી છે, જેમાં તમે સરકારી બસમાં બેસીને માચી સુધી જઈ શકો છો. તો કંઈક આ રીતે અહીંયા તમને વ્યૂ જોવા મળે છે. તો ચાલો આપણે બસમાં બેસીશું અને માચી સુધી જઈશું અને તમને બસમાં બેસીને માચીનો સુંદર મજાનો વ્યૂ બતાવીશું. મિત્રો, હવે આપણે પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી જવા માટે જીએસઆરટીસી બસની અંદર બેસી ગયા છીએ અને તમે આસો નવરાત્રી દરમિયાન પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે આવો છો તો તમને ફક્તમાં ફક્ત અહીંયા બસની સુવિધા મળી રહેવાની છે, જેમાં બેસીને તમે પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી સુધી જઈ શકો છો. જેમાં તમારે પર વ્યક્તિ દીઠ 23 રૂપિયાની ટિકિટ લેવાની રહે છે અને તમારી જોડે જો નાનું બાળક છે અને તેની ઉંમર 5 વર્ષથી મોટી છે તો તેની ટિકિટ તમારે અડધી લેવાની રહેશે. મિત્રો, અહીંયા પરિવહન નિગમ દ્વારા અહીંયા 50 એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે, જે આસો નવરાત્રી દરમિયાન અહીંયા તમને સુવિધા મળી રહેવાની છે. તો કંઈક આ રીતનો તમને અહીંયા પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી સુધીનો સુંદર મજાનો વ્યૂ જોવા મળી રહેવાનો છે. તો ચાલો મિત્રો, તમે વિડીયોમાં જોડાયેલા રહો અને પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી સુધીનો સુંદર મજાનો વ્યૂ જોવો.
મિત્રો, તમે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો છો અને તમે પાવાગઢ બસ સ્ટેન્ડથી માચી તરફ જાઓ છો તો તમને અહીંયા રસ્તામાં સૂર્યચંદનમની વિસામો જોવા મળે છે, જે તમને 365 દિવસ નિઃશુલ્કમાં શુદ્ધ અને સાત્વિક ભોજનની સેવા આપવામાં આવે છે.
નવરાત્રીમાં ઘણા બધા માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે પગપાળા ચાલીને માતાજીનો રથ લઈને આવતા હોય છે. તો અત્યારે તમે સુંદર મજાના રથના દર્શન કરી શકો છો. જય માતાજી. મિત્રો, તમે પાવાગઢ બસ સ્ટેન્ડથી બસમાં બેસીને માચી આવો છો તો તમને સરકારી બસ અહીંયા ઉતારે છે. તો અહીંયા તમે વિડીયોમાં જોઈ શકો છો કે આજે માતાજીના આસો નવરાત્રીના ચોથા નોરતે અહીંયા કેટલી બધી ભક્તોની ભીડ છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયાથી માતાજીના ડુંગર ઉપર ચડવાની શરૂઆત કરીશું. તો તમે વિડીયોમાં જોડાયેલા રહો. આજે હું તમને આસો નવરાત્રીના માતાજીના ચોથા નોરતે મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરાવીશ ને એનો કેવો માહોલ છે તેની સંપૂર્ણ માહિતી આપીશું. તો તમે વિડીયોની અંદર કન્ટિન્યુ જોડાયેલા રહો.
મિત્રો, તમે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો છો તો તમને અહીંયા માચીથી ડુંગર પર જવા માટે બે ઓપ્શન જોવા મળે છે, જેમાં તમે રોપવેમાં બેસી માતાજીના દર્શન કરવા જઈ શકો છો. તેના સિવાય તમે રેવા પથની મદદથી ડુંગર ઉપર ચડી શકો છો, જેમાં તમારે 1800 જેટલા પગથિયા પગપાળા ચાલીને જવું પડશે. અને જો તમે રોપવેમાં બેસીને જવા માગતા હોય તો તમારે પર વ્યક્તિ દીઠ 150 રૂપિયાની રિટર્ન ટિકિટ લેવાની રહે છે. તો મિત્રો, આજે આપણે માતાજીના પગથિયા ચડીને માતાજીના ડુંગર ઉપર જવાના છે. તો મિત્રો, હાલ તમે વિડીયોમાં જોઈ શકો છો કે આસો નવરાત્રિના ચોથા નોરતે માતાજીના મંદિરે એટલે કે ડુંગર ઉપર ભક્તોની કેટલી બધી ભીડ છે. તો કંઈક આ રીતનો તમને આસો નવરાત્રિનો વ્યૂ જોવા મળે છે.
મિત્રો, તમે ચાલતા પાવાગઢ ઉપર ચડવાની શરૂઆત કરો છો તો તમને અત્યારે ચોમાસાની ઋતુની અંદર પહાડો ઉપરથી આવું ઝરણા પડતા જોવા મળે છે. તો કંઈક આ રીતે સુંદર મજાનું વ્યૂ તમને અહીંયા જોવા મળે છે. તો તમે ચાલતા પાવાગઢ પગથિયા દ્વારા જાઓ છો તો તમને અહીંયા રસ્તામાં એક આ રીતે સુંદર મજાના નાના નાના ઝરણા પડતા જોવા મળે છે, જેથી તમે નેચરલ પાણી એથી પી શકો છો, જે ગઢ ઉપર આવી રહ્યું છે. તો કંઈક આ રીતે સુંદર મજાનું વ્યૂ તમને અહીંયા જોવા મળે છે.
મિત્રો, તમે ઉડન ખટોલાની અંદર બેસીને આવો છો તો ઉડન ખટોલો તમને આ જગ્યાએ ઉતારે છે. અહીંયાથી તમારે માતાજીના મંદિર સુધી પહોંચવા માટે અંદાજિત 500થી 700 મીટર ચાલવું પડે છે, જેમાં તમારે 500 જેટલા પગથિયાં ચાલીને માતાજીના મંદિર સુધી જવાનું રહે છે. મિત્રો, હાલ માતાજીની આસો નવરાત્રિ ચાલી રહી છે અને આજે માતાજીની આસો નવરાત્રિનું ચોથું નોરતું છે, તો અહીંયા તમે ભક્તોની ભીડ પણ જોઈ શકો છો. મિત્રો, આસો નવરાત્રિ અને ચૈત્ર નવરાત્રિ દરમિયાન ગુજરાતના ખૂણે ખૂણેથી હજારો લોકો માતાજીના ચરણોમાં શીશ નમવા માટે આવતા હોય છે અને મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. તો કંઈક આ રીતનો વ્યૂ તમને અહીંયા પાવાગઢની અંદર જોવા મળી રહ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને એક લાઇક કરી વિડીયોની કમેન્ટમાં જય મા મહાકાળી લખી દેજો અને આ વિડીયોને મિત્રો સાથે શેર કરી દેજો.
મિત્રો, ફાઇનલી આપણે 1800 થી 2000 પગથિયા ચડીને માતાજીના શ્રી શક્તિ દ્વાર આવી ગયા છે. તો અહીંયાથી હવે ફક્ત 125 પગથિયા બાકી છે માતાના મંદિર જવા માટે. તો આપણે અહીંયા હવે ચંપલ કાઢીને માતાજીના મંદિર જવા આગળ વધીશું. તો તમે પાવાગઢ આવો છો તો તમારે તમારા ચંપલ અહીંયા કાઢવાના રહે છે, ત્યાર પછી માતાજીના મંદિર પર જવાનું રહે છે. મિત્રો, ફાઇનલી આપણે 2200 જેટલા પગથિયા ચડીને મહાકાળી માતાજીના મંદિરના પરિસરમાં આવી ગયા છે. સામે છે મહાકાળી માતાજીનું મંદિર. તો હવે આપણે માતાજીના મંદિરમાં જઈશું અને તમને પાવાગઢ વાળી મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરાવીશું. તો તમે આજે મંદિરના પરિસરમાં ભક્તોની ભીડ જોઈ શકો છો. આજે છે આસો નવરાત્રીનું ચોથું નોરતું. તો આ દિવસે હજારો લોકો માતાજીના ચરણોમાં શીશ નમાવવા આવ્યા છે. તો ચાલો આપણે જઈએ માતાજીના મંદિરમાં અને તમને મહાકાળી માતાજીના લાઈવ દર્શન કરાવીએ.
મિત્રો, તમે મહાકાળી માતાજીના દર્શન કરી મંદિરની બહાર આવો છો એટલે તમને કંઈક આ રીતે અહીંયા પ્રસાદી કાઉન્ટર જોવા મળે છે, જ્યાંથી તમને માતાજીને ધરાવેલી પ્રસાદી મળી રહેવાની છે, જેમાં તમને 50 રૂપિયાની અંદર માતાજીને ધરાવેલી સુખડી આપવામાં આવે છે, જે તમે અહીંયાથી લઈ ઘરે લઈ જઈ શકો છો.
મિત્રો, પાવાગઢ મહાકાળી માતાજીના દર્શને આવતા તમામ માઈ ભક્તો માટે અહીંયા શ્રી કાલિકા માતા મંદિર ટ્રસ્ટ પાવાગઢ સંચાલિત શ્રી અન્નપૂર્ણા ભવન ભોજનાલયની શરૂઆત કરવામાં આવી છે, જેમાં અહીંયા આવતા પદયાત્રીઓને ફક્ત 20 રૂપિયાની અંદર બપોરના સમયે શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહેવાનું છે અને સવારના સમયે તમને અહીંયા ચા નાસ્તો મળી રહેવાનો છે. તો ચાલો આપણે જઈશું અંદર અને તમને ભોજનાલયનો વ્યૂ બતાવીશું. મિત્રો, અન્નપૂર્ણા ભોજનાલયની અંદર સવારના 7 વાગ્યાથી લઈ 9 વાગ્યા સુધી તમને નાસ્તો મળી રહેવાનો છે અને બપોરના 11 વાગ્યાથી લઈ 2 વાગ્યા સુધી તમને અહીંયા શુદ્ધ અને સાત્વિક ભોજન મળી રહેવાનું છે, જેમાં તમારે પર વ્યક્તિ દીઠ 20 રૂપિયાનું કંઈક આ રીતનું ટોકન લેવાનું રહે છે. તે લીધા પછી તમારે ભોજનાલયની અંદર જવાનું રહે છે. તો હવે આપણે આવી ગયા છીએ ભોજનાલયની અંદર. તો તમે આજે અહીંયા ભોજનાલયનો વ્યૂ જોઈ શકો છો. ટોકન લઈને અંદર આવો છો તો તમારે અહીંયા ટોકન જમા કરવાનું રહે છે, જે જમા કર્યા પછી તમને અહીંયાથી ડીશ આપવામાં આવે છે. તે લઈ તમારે લાઇનસર ભોજન પ્રસાદી લેવા જવાનું રહે છે. તો હાલ આપણે અન્નપૂર્ણા ભોજનાલયની અંદર આવી ગયા છે અને તમે અહીંયા આજે ભક્તોની ભીડ જોઈ શકો છો. મિત્રો, પાવાગઢ મંદિર સંચાલિત અહીંયા વિશાળ ભોજનાલય બનાવવામાં આવ્યું છે, જેમાં એક સાથે 600થી 700 લોકો ભોજન કરી શકે તેવી સુવિધા કરવામાં આવી છે, જે તમે હાલ વિડીયોના માધ્યમથી પણ અહીંયા જોઈ શકો છો. જય માતાજી. મિત્રો, તમે પાવાગઢ મહાકાળી માતાજીના દર્શન કરવા માટે આવો છો અને નાઇટ રોકવા માટે જગ્યા શોધી રહ્યા છો, તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી. પાવાગઢ મંદિર ટ્રસ્ટ દ્વારા અહીંયા વિશ્રામ ગૃહની સુવિધા કરેલ છે, જ્યાં તમે ફક્ત 50 રૂપિયાનું ટોકન લઈ અહીંયા રાત્રિ રોકાણ કરી શકો છો, જેમાં તમારને એક ગાદલું, ઓસિંગોની રજા આપવામાં આવે છે. તો અહીંયા એક ભવ્યથી ભવ્ય વિશ્રામ ગૃહ બનાવવામાં આવ્યો છે, જે તમે વિડીયોની અંદર જોઈ શકો છો. મિત્રો, આપણે આગળ વિડીયોમાં પાવાગઢના ઊંચા શિખર પર બિરાજમાન માં મહાકાળી માતાજીના આસો નવરાત્રી સ્પેશિયલ લાઈવ દર્શન કર્યા અને તમને આસો નવરાત્રીનો પાવાગઢનો સંપૂર્ણ વ્યૂ બતાવ્યો અને અહીંયાનો માહોલ બતાવ્યો. તો મિત્રો, આશા કરું છું કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં જય મા મહાકાળી લખી દો. અને આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા આવ્યા હોય તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવી દેજો. તો ચાલો મિત્રો, આપણે મળીએ એક નવા લોકેશન સાથે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી તમારાથી લઈએ છીએ વિદાય. ચાલો, જય માતાજી.